Sunita Williams હવે ગણતરીના કલાકોમાં પૃથ્વી પર પરત ફરશે. તેની સૌથી વધુ ખુશી તેમના પૈતૃક ગામ ઝુલાસણમાં જોવા મળી રહી છે. ગ્રામજનોનો દાવો છે કે જ્યારથી સુનિતા વિલિયમ્સ અવકાશમાં ફસાઈ ગયા છે એવા સમાચાર સાંભળ્યા ત્યારથી જ મહેસાણાના આ ગામમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. ગ્રામજનોએ તરત જ પોતાની આસ્થાના કેન્દ્ર દોલા માતાના મંદિરમાં અખંડ જ્યોત પ્રગટાવી દીધી, જે હજુ પણ પ્રગટી રહી છે. જ્યારે સુનિતા વિલિયમ્સ હેમખેમ પરત ફરશે અને તેનું આરોગ્ય સારું નહીં થાય ત્યાં સુધી આ અખંડ જ્યોત ચાલુ રહેશે એવો ગ્રામજનોનો દાવો છે. સુનિતા વિલિયમ્સ જે દિવસે પૃથ્વી પર સફળ ઉતરાણ કરશે તે ઘટનાનું ગામમાં મોટી એલઈડી સ્ક્રીન પર લાઈવ ટેલિકાસ્ટ નિહાળવાનું પણ આયોજન કરાયું છે. ગ્રામજનોને સુનિતા વિલિયમ્સ માટે એટલો પ્રેમ છે કે શાળામાં પણ અવકાશ અને સુનિતા વિલિયમ્સના પોસ્ટર અને તસવીરો લગાવેલી છે.
આમ તો શું છે, બે વખતના અનુભવ પ્રમાણે ત્રીજી વખત જ્યારે બેન ગયા ત્યારે અમે અગાઉથી જ અમારી ગામ ટોળાની માતા જે દોલા માતા છે એમના માટે અગાઉથી જ અખંડ જ્યોતનું આયોજન કરેલું છે અને અખંડ જ્યોત આજ બી અમારા દોલા માતાના મંદિરમાં ચાલુ છે. એટલે અમને વિશ્વાસ હતો કે અમારી દીકરી 100% પૃથ્વી પર પાછી આવશે. અને જ્યારે અત્યારે સમાચાર મળ્યા કે ભાઈ ખરેખર હવે એ લેન્ડિંગ થવાના છે થોડા દિવસોમાં, તો અમારા ગામમાં એટલી બધી ખુશી છે કે ભાઈ ચલો આપણી દીકરી વર્લ્ડમાં આપણા ગામનું નામ રોશન કરી અને પૃથ્વી ઉપર પાછી ફરી રહી છે. તો એના માટે અમારા ગામમાં દરેક મંદિરમાં, સ્કૂલોમાં અમે પ્રાર્થના કરાવીએ છીએ અને દોલા માતાના મંદિરમાં એ આવે જ્યારે આવવાના છે એ દિવસે અમે ગામની ભાગોળે એલઈડી લગાવી ગામના સર્વે મિત્રો અને દરેક કોમના મિત્રોને ભેગા કરી અને લાઈવ ટેલિકાસ્ટ એમને બતાવવાના છે. અને એ જ્યારે હેમખેમ લેન્ડિંગ થઈ જાય એ પછી અમે આતશબાજી, ગુલાલ, પેડા વેચીશું, એવું બધું સેલિબ્રેશન અમારે કરવાનું છે, એવું ફાઇનલ છે.
અમે બધાએ જ્યારથી ખબર પડી છે કે હવે 9 મહિનાના લાંબા ગાળા બાદ sunita williams પોતે પૃથ્વી પર પરત ફરી રહ્યા છે અને હેમખેમ પરત ફરે એ માટે શૈક્ષણિક સંસ્થાઓ, હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળા, આ બંને જગ્યાએ વિદ્યાર્થીઓની પ્રાર્થના ચાલુ છે. અમે સવારે રોજ પ્રાર્થનામાં બાળકો પાસે 2-3 મિનિટ sunita williams માટે પ્રાર્થના કરાવીએ છીએ કે એ હેમખેમ પૃથ્વી પર પરત ફરે અને પરત ફર્યા બાદ એમનું સ્વાસ્થ્ય પણ સરસ રહે એ માટે પ્રાર્થના દરરોજની ચાલુ છે. સાથે સાથે જ્યારથી એ સ્પેસમાં ગયા છે અને પહેલી વખત એમને પૃથ્વી પર આવવાનું હતું અને જે સમસ્યાઓ સર્જાઈ ત્યારથી અમે બધા એક્ટિવ હતા. એ દિવસથી અમે એક અખંડ જ્યોતનું આયોજન કર્યું હતું. એ અખંડ જ્યોતની શોભાયાત્રા આખા ગામમાં કાઢી હતી અને એ અખંડ જ્યોત હાલ પણ દોલમાતીના મંદિરમાં જલે છે અને એ જલતી રહેશે જ્યાં સુધી sunita williams હેમખેમ પરત નહીં આવે અને સ્વસ્થ રીતે નહીં થઈ જાય. અને ત્યારબાદ એ સ્વસ્થ થયા બાદ અમારી ઈચ્છા છે કે ઝુલાસણ ગામની મુલાકાત લે, અમને એમના અનુભવો જણાવે, અમે જાણીએ અને એમની સાથે મુલાકાત કરીએ.
ત્રીજી વાર ગયા અને રિટર્ન આવવામાં કંઈ તકલીફ પડી સ્પેસ એમાં, એ સમાચાર મળ્યા એટલે પછી અમારા ગામના બધાએ ભાઈઓ, અમારા કુટુંબી ભાઈઓ, પંડ્યા ભાઈઓ, બધા ગામના સરપંચ, ડેલિગેટ એ બધા ભેગા થઈને અમે નક્કી કર્યું કે ભાઈ આપણે કંઈક, એટલે માતાજીના પ્રાર્થના કરવા માટે અમે ગામની હાઈસ્કૂલમાંથી અખંડ જ્યોત એ દિવસે લાવ્યા. આજે 9 મહિના થયા. 9 મહિનાથી અખંડ જ્યોત માતાજીમાં ચાલુ જ છે, હજુ પણ ચાલુ રહેશે જ જ્યાં સુધી બેન હેમખેમ પૃથ્વી પર ઉતરશે, સાજા સારા થઈ જશે અને ત્યાં સુધી અમારો અહીંયા અખંડ જ્યોત ચાલુ રાખીશું.
અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર 2024માં 5 જૂને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ગયા હતા. બાદમાં ટેકનિકલ ખામીના કારણે તેઓ હજુ સુધી પૃથ્વી પર પરત ફરી શક્યા નથી. જો કે હવે તેઓ ગણતરીના કલાકોમાં જ હેમખેમ પરત ફરશે, જેના માટે પ્રાર્થના કરાઈ રહી છે. કડી તાલુકાનું ઝુલાસણ એ સુનિતા વિલિયમ્સનું પૈતૃક ગામ છે. તેમના પિતા આ ગામમાં જ રહેતા હતા અને બાદમાં અમેરિકામાં સ્થાયી થયા છે. 2014માં સુનિતા વિલિયમ્સ પણ પોતાના પૈતૃક ગામ ઝુલાસણની મુલાકાતે આવ્યા હતા.